માં ઊભી અને કેશિયર મને ઊભો રાખીને ચા પીવા ગયો અને ત્રણ વાગે આવીને કેશિયર મને કે, બેન, પૈસા નથી. તડપ દેખાય નહીં, તમને ખબર છે. એક તેલ.
યસ મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આઈ એમ જગદીશ પટેલ. અમારા બ્લોગમાં તમારી હાર્દિક શરૂઆત કરી છે અને અત્યારે વાગ્યા છે આઠ જેવો ટાઈમ થઈ ગયો છે. શું કરે છે?
લોહી લોહી.
તો કેટલા આંગળીમાં લોહી છે એ બતાવે છે.
આ માથા ઉપર નીચે.
તો જે સન્ડે છે તો હું અને મન ગામડે જઈ રહ્યા છીએ અને ગામડે જઈને તમને અમારો વાડીનો વિડીયો બતાવશું, શું કરી છે બતાવશું અને કેટલા એક્સાઇટેડ છે અત્યારમાં જોઈ લઈએ. સ્કૂલે જવાનું હોય તો લોચો થાય. તો અત્યારે નીકળી છીએ ફાર્મ ફાર્મ ઉપર, કારણ કે વાગી ગયા છે આઠ, લેટ થઈ ગયું છે, તો મળીશી વિલેજ. યસ મિત્રો, અત્યારે અમે લોકો ફાર્મ ઉપર પહોંચી ગયા છે અને નવ વાગે પહોંચી ગયા ને મન?
હા.
નવ વાગે પહોંચી ગયા. અમારો ફેસ ઉપર અને ગરમી જોઈ લ્યો, મનભાઈના પલ્લી ગયો છે. ઝાડવા ઉપર ચડ્યા હતા, ત્યાંથી અમે રાવણા ઉતાર્યા છે. રાવણા કેટલા ઉતાર્યા તમને
પપ્પા, પપ્પા, જવા.
લગભગ પાંચ રાવણા ઉતાર્યા છે અમે લોકોએ અને એમ છે જોઈ લ્યો, મનભાઈ કરે છે. અને અત્યારે મારી વાડી તમને આ માંડવી વાવેલી છે, તો પાછળ મનભાઈ જોઈ લ્યો કે તમારો મળી છે. અત્યારે આપણી જ્યાં ખારક છે ત્યાં ખારક હોય તો વીણી છે. યસ દોસ્તો, અત્યારે અમે લોકો વાડીએથી ઘરે આવ્યા છીએ ને ઘરે એટલી ગરમી છે વાડીમાં અને ઘરે મારી ઘરે જો આ બગીચો બનાવ્યો મારા મમ્મીએ, તો એમાં પણ અત્યારે આવી ગયા છે દાડમ, મીઠો લીમડો છે, આ ચેતુરીનું ફળ છે, અહીંયા આંબો વાવેલો છે, ઓલી બાજુ આંબો વાવેલો છે. મસ્તનું ગામડાનું વિલેજ અને એમાંય મારું ઘર. જ્યાં દોસ્તો અત્યારે વાગ્યા છે સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો. આજે સન્ડે છે ને તમને ખબર છે અમે લોકો ગામડે ગયા હતા, પણ અનફોર્ચ્યુનેટલી એટલી ગરમી ગામડે હતી કે એની વાત ન પૂછો. તો મને કીધું હાલ નીકળી જઈએ, તો સાડા દસ અગિયાર વાગે અમે ત્યાંથી રિટર્ન નીકળ્યા ને સાડા અગિયારે અહીંયા પહોંચ્યા ને પછી અમે લોકો ગયા હતા, સિયાબેનનો બર્થડે છે તો ચોકલેટ ખરીદી કરવા અને ગિફ્ટ લેવી હતી, પણ કોઈ વસ્તુ ગિફ્ટ ગિફ્ટ ન ગમી. તો પછી હવે વિચારી છે ગિફ્ટ દેવી કે ન દેવી, પણ અત્યારે અમે લોકો ઘરે આવી ગયા છે અને જમવામાં શું છે એ બતાવું તમને.
યસ મિત્રો, આજે Sunday છે અને અમે લોકો ઘરે છીએ. અત્યારે વાગ્યા છે ચાર અને હવે અમે લોકો ફ્રી થઈ ગયા છે. એક જણા અને થોડુંક સિલાઈનું કામ હતું, એક બેનને મહેંદી મેલવાની હતી અને મારે કાંઈ કામ નહોતું તો હું બેની અણી કાઢતો હતો.
મારે કામ હતું.
તો હવે અમે ફ્રી થઈ ગયા છે અને હવે રીલ્સ બનાવી છે. રીલ્સ કેવી રીતની બનાવી છે એ તમે જોજો, કેવી મજા આવે છે. મજા આવે તો ખાસ કમેન્ટ કરજો. રીલ્સ બનાવવામાં જ મજા છે, જોવા કરતાં પણ અમે જે રીલ્સ બનાવીને કઈ રીતની ભૂલ પડે છે એમાં મજા છે. તો ભેરા રહેજો, જોડે રહેજો, સાથ રહેજો. હાલો રાખજો.
હું વીડિયો.
આવ આમથી આવ, ઊભું રાખ દે તાર મમ્મી.
આવતી જ તી પણ છે.
લે, તમે બેંકેથી આવી ગયા, પૈસા પૈસા વિપડા
તું બેંકેથી આવી ગયા, બે વાગે તડકાની અહીંયા લાઈનમાં ઊભી અને કેશિયર મને ઊભો રાખીને ચા પીવા ગયો અને ત્રણ વાગે આવીને કેશિયર મને કે બેન પૈસા નથી.
તો પણ હું શું કરું? બેંક વાળા પાસે પૈસા ન હોય તો તારે તું મારી વાત સાંભ, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
અને મને તો સોગન ખાઈને મરચું એવું લાગ્યું ને,
તું મારી ઉપર પંદર વેલણા તોડ્યા છે, એકાદું સોળમું વેલણ એની માથે તોડ દેવાય ને, પૈસા ન હોય તેની બેંકમાં.
પણ આ તૂટશે ને સત્તરમું વેલણ તૂટશે, પણ તમારા ખાતામાં પૈસા નહોતા.
હા,
અને લ્યા લાઈનમાં ઊભી રાખી મને.
એમ ન હોય જાવું. હાલ તને સમજાવું. હાલ તું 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 મારી જગ્યાએ હાલ સ્ટાર્ટ કે.
સ્ટાર્ટ.
લે આવી ગયા તમે?
હવે જા. અને યાર, તે એક વાગ્યાની મને બેંકે મેલિંગ ગયો તો તું અને ત્રણ વાગ્યા સુધી લાઈનમાં ઉભો રહ્યો.
હા.
જેવો મારો વારો આવ્યો ને ત્યાં કેશિયર રિસેસ પડી, તો બિસારો લંચ કરવા ગયો.
હમ
સાડા ત્રણે આવ્યો અને પેલો જ મારો આવ્યો, મને કે સોરી મેડમ. કીધું કાં? એ કે પૈસા જ નથી. આખા ચાર કલાક પેલા મને ના પાડી દેવાય, પૈસા નથી. બસ તારો વારો આવતો હોય
કેમ ના પાડી દીધી?
એટલે તું મને કહેતી, હું તને કહેતો હોઉં તો પણ તું મારી પર સોળ વેલણ તોડ્યા છે, આજ સત્તરમું વેલણ એની ઉપર તોડ દેવાય ને.
એ તૂટી જાય હતરમું વેલણ.
એટલે તારે કહેવાય, તારે એમ કહેવાનું, અરે યાર મને તીખા મરચા ખાઈને એવી ખાર ચડ્યો તો, તીખા મારા મરચા ખાધો એવો ખાર ચડ્યો તો એમ થાય કે આજ વેલણ તોડી જ નાખું. પણ ઘરે આવીને પછી ખબર પડી કે એની પાસે બેંકમાં જ પૈસા હતા, તમારી પાસે ખાતામાં નહોતા. આવું બોલવાનું. રસોઈમાં અમારા લોકોને નક્કી નથી થતું શું બનાવવું, તો આપણે કિચનમાં જઈશી અને મેડમ પાસે જશું. મેડમ કહો, કેમ હજી ડિસાઈડ નથી થતું રસોઈમાં શું બનાવવાનું છે?
એમાં એવું છે, મનભાઈને ખાવા, તમારે ખાવા છે બટેટાની ચિપ્સના Bhajiya, મનભાઈને ખાવા છે ફુલવડા બટેટાવડા. હવે આ ખા આપણે કેટલા જણા હી? ચાર જણા.
આનું કઈ, આનું એક
ભજીયા ખાઈ કેટલા? બબે ત્રણ ત્રણ. તો કેમ ભજીયા બનાવવા?
તો ભજીયાનો પ્રોગ્રામ કેન્સલ કરી નાખો, જે કરવું હોય.
તો શું કરશું?
કટલેસ, કટલેસ
હમ
બટેટાની ચિપ્સના ભજીયા કરીશ ને અને થોડીક ઓલી સેવ ચોટેલા કટલેસ ન હોય.
હવે એવો કાંઈ ન કરવું ભાઈ. ચિપ્સના
કરવા દો ને નવી ટ્રાય.
બટેકાના ચિપ્સના ભજીયા કરી નાખ અને ચા કરી નાખ.
આમ ચા કરી દઉં.
અત્યારે આ પેલો વરસાદ પડ્યો મોસમનો, તો શરૂઆત કરી છે ભજીયાની આ સિઝનમાં.
મમ્મી, આ કટલેસ કર ના.
કરું છું બેટા.
તો મનભાઈની ફરમાઈશ તો તમને ખબર જ છે કે કટલેસ કરાવે, તો કટલેસ કેવી રીતે બને રેસીપી બતાવશું. અત્યારે સ્ટાર્ટ કરી દીધી છે. તો કટલેસ કેમ બને?
કટલેસ ને બાફવાના છે. પેલા બટેટા બાફી લઈ.
બટેકા બાફવા જ પડે, પતરીમાં ક્યાં બાફવા પડે?
બાફવા જ પડે. પતરીને તો એમ નામ ચીપવાડ, પણ આના કટલેસ હાટું બાફવા જોઈએ ને બે ત્રણ બટેટા.
બટેકા હે.
જેવો સવા કેટલા વાગ્યા?
સવા સાત બજે હે, પીછે દિખ રહા હે. સવા સાત બજે હે, પીછે દિખ રહા હે.
ઓકે, સવા સાત વાગ્યા છે. અને શું બનાવો છો?
આજે કટલેસ ટ્રાય કરી પહેલી વાર.
કટલેસ. પેલા બટેકું તો ચખાડો.
એ બટેટું બાફ્યું છે આપણે.
આ બોલ કરેલું બટાટા છે, ઉપર શું વર્યું?
હા, કાંઈ નથી વેરું, ખૈમણું હે.
કાંઈ નથી.
પછી જો આ ચવાણાનો ભૂકો છે, તલી છે, ધાણા છે, વરિયાળી છે અને આદુ મરચું અને લસણ છે. તો બધું આપણે એમાં નાખશું.
cutles માટે આટલી વસ્તુ જોઈએ, આદુ, મરચું, લસણ.
હમ
પછી
પછી નાખશું આ મસાલામાંથી ધાણા જીરું, હિંગ, જરાક હળદર અને મીઠું,
સ્વાદ પ્રમાણે.
સ્વાદ પ્રમાણે મીઠું.
ઓકે, તો આ શું છે?
એ ચણાનો લોટ છે.
તો મારે તો ઓલા ભજીયા ખાવા છે.
હવે થોડીક નાખશું, એ તમને એ કરી દઈશ. આ થોડીક ખાંડ નાખશું અને હવે લીધું છું લીંબુ.
ખચ.
પછી
પછી આમ કરીને ગોળી વારવાની.
અને આ
પછી એ સેવ છે અને આ ચણાનો લોટ છે.
હમ
હમણાં કરું એટલે બતાવીશ.
આ છે આ છે.
જી હા દોસ્તો, અભી બજે હે કેટલા વાગ્યા છે?
સવા સાત, સવા સાત બજે હે, પીછે દિખ રહા હે.
સાડા સાત જેવો ટાઈમ. સવા કેટલા વાગ્યા?
સવા સાત બજે હે, પીછે દિખ રહા હે.
ઓકે, સવા સાત વાગ્યા છે. અને શું બનાવો છો?
આજે કટલેસ ટ્રાય કરી પહેલી વાર.
cutles. પેલા બટેકું તો ચખાડો.
એ બટેટું બાયપું છે આપણે.
આ બોલ કરેલું બટાટા છે, ઉપર શું વૈરું?
હા, કાંઈ નથી વેરું, ખૈમણું હે.
કાંઈ નથી.
પછી જો આ ચવાણાનો ભૂકો છે, તલી છે, ધાણા છે, વરિયાળી છે અને આદુ મરચું અને લસણ છે. તો બધું આપણે એમાં નાખશું.
cutles માટે આટલી વસ્તુ જોઈએ, આદુ, મરચું, લસણ.
હમ
પછી
પછી નાખશું આ મસાલામાંથી ધાણા જીરું, હિંગ, જરાક હળદર અને મીઠું,
સ્વાદ પ્રમાણે.
સ્વાદ પ્રમાણે મીઠું.
ઓકે, તો આ શું છે?
એ ચણાનો લોટ છે.
તો મારે તો ઓલા ભજીયા ખાવા છે.
હવે થોડીક નાખશું, એ તમને એ કરી દઈશ. આ થોડીક ખાંડ નાખશું અને હવે લીધું છું લીંબુ.
ખચ.
પછી
પછી આમ કરીને ગોળી વારવાની.
અને આ
પછી એ સેવ છે અને આ ચણાનો લોટ છે.
હમ
હમણાં કરું એટલે બતાવીશ.
આ છે આ છે.
તો આપણો મસાલો થઈ ગયો છે રેડી.
સ્ટાર્ટ.
આપણો મસાલો થઈ ગયો છે રેડી. હવે જો આવી લાંબી ગોળી વારશું થોડીક, પછી એને છે ને જો હે ને ચણાના લોટવાળી કરીને, હા
પછી આવું ટફિંગ ચડાવો, પછી
બસ આને તળી નાખવાની પછી.
સમજાઈ ગયું. તો આ મસાલામાં ચોંટાડવા માટે વચ્ચે ફેવિકોલ, આ જોઈ ને ફેવિકોલ સેવ અને આ મસાલાને ચોંટાડવા માટે આ ફેવિકોલનો ઉપયોગ.
હા હા ફેવિકોલ જોઈ. આમાં હે ને ઓલો ટોસનો ભૂકો હોય પણ આપણી પાસે નથી એટલે આપણે નથી લીધો.
ટોસ કરતા સેવ બરાબર છે, થોડોક થોડોક વચ્ચે ફેવિકોલ જાજો ચોંટાડો ને, મથવું પડે જાજુ.
ટોસનો ભૂકો ને સેવ બે. જો થઈ ગયું.
પછી આને ફ્રાય કરી નાખવાનું.
હમ ફ્રાય કરી નાખવાની.
તો મિત્રો સિમ્પલ ઇઝી જ છે, જેમ
તે જરીક પાણી નહીં ખબર થાય જે ઢીલું થાય ને એટલે
તમે જેવી રીતે ભજીયાની રેસીપી કરતા હોય એવી રીતે જ છે, પણ આમાં થોડુંક ચેન્જીસ છે, થોડીક વસ્તુ અલગ આવે છે. બાકી ટોટલ વસ્તુ ભજીયાની જ આવે છે.
ભજીયાની જ આવે
કોથમરી નથી, મેથી ઓકે, કોથમરી મેથી આવે પણ અનફોર્ચ્યુનેટલી કોથમરી આવે પણ અમારી ઘરે છે નહીં એટલે જ બનાવ્યું.
નથી કાંઈ એટલે નથી નાખ્યું આપણે. મેથી નો આવે, કોથમી આવે. બસ
બાકી કટલેસ વસ્તુ બનાવવી જોઈએ ઘરે, બહારની વસ્તુ ઓછી ખાવી જોઈએ, અવોઇડ બહારની વસ્તુ કરો. તો મસ્તનો તમને બતાવું છું, કટલેસનો લુક આવી ગયો છે.
તળો આવે ને એટલે બતાવશો.
હવે આને ફ્રાય કરશું તેલમાં, સિંગ તેલમાં જ કરજો પાછા, બીજું બીજું સિંગ તેલ ન ખાતા મિત્રો.
સિંગ તેલ જ વાપરી આપણે, ક્યાં બીજું વાપરતા.
તો ફટાફટ જોઈ લો મેડમ બનાવી રહ્યા છે. તો ચાલો ફટાફટ મેડમ બનાવી લે, ત્યાં સુધીમાં બીજો આપણે હેલ્પ કરી છે અમે બનાવવામાં. તો
બટેટાની ચિપ્સ વાળી જ છે આપણે. કટલેસ થઈ ગયા છે રેડી. પછી હવે સિયાબેન મૂકે છે તેલ.
અને હવે ફ્રાય કરશો ને,
હવે એને ફ્રાય કરશું. આ ચણાનો લોટે ઉડ્યો જો હું ભરાઈ રહી, એ કહું હું ભરાઈ રહી.
આ કોપરી જોઈ લી. તો હવે આ કટલેસ બનાવી છે, હવે એને ફ્રાય કરશું. ફ્રાય કર્યા પછી ટેસ્ટ કરશું અમે લોકો. અને બાજુમાં બની રહ્યું છે બટેકાની ચિપ્સના જે પતરીના ભજીયા બને ને, અમે લોકો એને પતરીના ભજીયા કહી. તમે શું કહો છો એ કમેન્ટ કરજો મિત્રો. પહેલી કમેન્ટ કોની આવે છે આપણે જોશું. તો અમે તો પતરીના ભજીયા કહી, કારણ કે બટેકાની ચિપ્સને પતરી કરી નાખે બટેકાની.
ના ઘણા આલુ પૂરી કે
અને માં મેલ દીધું છે સિયાબેને ઓઇલ ગરમ ખાવા, સિંગ તેલમાં જ બનાવી છે. અને આ બધું રેડી થઈ ગયા છે. તો આને અમે પતરી ગઈ, અમુક આને આલુ પૂરી કહીએ ને બટેકા પૂરી કહીએ.
આલુ પૂરી.
આલુ પૂરી આવી ન હોય.
તો આલુ પૂરી હોય મેંદાના લોટની.
તો જે પૂરી હોય તમે શું કહો છો એ કમેન્ટ કરજો. તો ફટાફટ રેસીપી બનાવી છે. હવે સીધા જ આપણે કિચનમાં મળશું. તો વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો. યસ દોસ્તો, અત્યારે અમે લોકો પાછી કિચનમાં આવી ગયા છે. બધું ટફિન રેડી થઈ ગયું છે, તો મેડમ પાસે જશું. તો આ છે આલુની પૂરી, અમુકની ભાષામાં, આપણી ભાષામાં
બટેટાની ચિપ્સના ભજીયા,
પતરીના ભજીયા.
પતરીના ભજીયા,
તો અમે લોકો આને પતરીના ભજીયા કહીશું. આ છે અમારે કટલેસનો માલ.
કટલેસ.
તો ચાલો મિત્રો, ફટાફટ અમારે ભજીયા બને એમ છે, તો ભજીયા બની જાય પછી અમે લોકો ટેસ્ટ કરી પછી તમને બતાવું. તો જોઈ લો કેટલા મસ્તના ફ્રાય થઈ ગયા છે. અને અમારે રાજકોટવાળાની ખાસ ખાસિયત છે, જેવો તેવો વરસાદ પડે એટલે ઘરે ભજીયા તો હશે જ. મારી શેરીમાં નહીં પણ આખી સોસાયટીમાં તમે તપાસ કરી લો, પચાસ ટકાની જગ્યાએ ઘરની ઘરે ભજીયા બનતા હશે. કારણ કે વરસાદનું ટીપું પડવું જોઈએ, રાહ જોઈને બેઠા હોય. અમારે આ ગુજરાતની અને સૌરાષ્ટ્રની તો ખાસ ખાસિયત છે.
બરોબર.
તો અહીંયા રેડી થઈ ગયો છે પેલો ઘાણો કહી શકાય અમે, પેલો ઘાણો કહેવાય ને.
હા,
તો કિચનમાં બહુ જાજુ રહેવું હિતાવો નથી, કારણ કે એટલી ગરમી છે. તો આ બાજુ આપણે બતાવું તમને, પેલો ઘાણો અહીંયા આ સ્પોર્ટ્સ સેન્ટર ઉપર આવી રહ્યો છે, જોઈ લ્યો. હવે આને ચા જોડે લેશું અમે તો, કારણ કે ખાસ રાજકોટવાળાની ખાસિયત છે ચા જોડે ભજીયા ખાવા જોઈએ. તો ચાલો મિત્રો, અમે લોકો રેડી થઈ જાય એટલી વાર વેઇટ કરો. વિડીયોમાં લાઈક કરજો, તમારી ઘરે શું રસોઈ બની છે એ કમેન્ટ કરજો ખાસ.
બાલ આવ્યા, બાલ લઈ લો. નહીં ખાધું તો
તો દોસ્તો, અત્યારે મારે તો જમી લીધું છે, પણ હવે મેડમ કેટલું ખાઈ નહીં તમને બતાવું છું, કારણ કે અમે ત્રણ જણા ખાઈને મેડમ એકલા ખાય. જો આટલા બધા ભજીયા ખાઈ જઈશ તું?
જો મારે તો જોઈએ એટલા બધા.
ભલે, તો આટલા બધા ખાઈ જઈશ?
હા, હું તો એટલા બધા ખાઈ જઈશ.
ઓહો હો, તો તૂટી પડવાના છે, કારણ કે વરસાદ તો હજી એવો બધો આવ્યો નથી, પણ ભજીયા પર તૂટી પડવાની છે. ચાલુ કરી દીધા. કેવા બન્યા કટલેસ?
મને શું ખબર, મેં બનાવ્યું તો મારા મારા થોડા વખાણ કરું.
તારા ને તારા વખાણ પર તું બીજે કઈ ખાધા નથી ત્યાં? લે, કેવા બન્યા છે?
મેં કટલેસ નથી લીધું, કટલેસ ભાંગીને પાછું એનું બનાવી લીધું ખાઈ લીધું.
તો કટલેસ ટ્રાય કરીને કે આપણા દર્શક મિત્ર વિશે કટલેસ, કારણ કે એના હાથમાં જાદુઈ છે રસોઈનો, તો એ બેતાબ બાદશાહ છે એમ કહી શકાય, કારણ કે હું છેલ્લા પંદર વર્ષ જોઈ ગયો.
સારી
તો ધર્મપત્ની છે એટલે વખાણ નથી કરતો, પણ મારા સગાવાલાને પૂછી લેજો. રસોઈમાં પચીસ જણા હોય, પચાસ જણાની રસોઈ મેન્ટેન કરીએ છે. ધન્યવાદ, દિલથી એને આભાર માનું છું. પત્ની મળી ક્યારેક ક્યારેક મગજ હલાવી નાખે મારો.
ખાવા બનાવવાની જાદુગર, ખાવા બનાવવાની જાદુગર, ખાવા બનાવવાની જાદુગર.
કેવું મને એમ કહે છે કે રસોઈ બનાવવાની એને હાથમાં જાદુ છે, તો રાઈટ, હું સ્વીકારું છું, કારણ કે મારું બોડી પહેલાં છે ને પચાસ સાઠ કિલો હતો, મેરેજ પછી પ્લસ થતો ગયો થતો ગયો.
સોય પહોંચી ગયો.
એટલી રસોઈ ખવડાવે છે કે વાત ના પૂછો. સવારે પાંચ વાગે નહીં, ચાર વાગે ઉઠીને મારું ટિફિન રેડી કરે છે.
પપ્પા, અને વેફર બનાવીને તો જવા.
જોઈએ.
ચાર વાગે વહેલી ઉઠીને મારું ટિફિન બનાવે છે. હું જાઉં છું સાડા સાત વાગે તો ઓલમોસ્ટ મારા શોરૂમ પર પહોંચી ગયો હોઈશું. તો વિચાર કરો જોઈએ કેટલા વાગે ઉઠીને રસોઈ બનાવે. પાછો બપોરે, સોરી, સાંજે કોલ આવે શું બનાવવું છે. તો ધર્મપત્ની છે, બધાની ધર્મપત્ની સેવા કરતી જ હોય છે. દિલથી સેલ્યુટ છે મારી ધર્મપત્નીને. તમે તમારી ધર્મપત્નીની કદર કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ફોલો કરો.
અહીં જાઉં.